હાલો મિત્રો, આજે તમને જણાવી રહ્યા છીએ જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમે નવા નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચતા રહે, અથવા તો લાઇક અથવા શેર કરજો, જેથી બીજા વ્યક્તિ સુધી પણ આ વીડિયો પહોંચે, જેથી દરેક વ્યક્તિને જાણવા મળે કે બજારના ભાવ શું છે. જો વાત કરવામાં એરંડા 965 રૂપિયાથી લઈને 1100 રૂપિયા સુધી તેનું બજાર આવે છે. પછી વાત કરવામાં આવે મેથીની, તો મેથી નીચા ભાવ 950 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1200 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે સૂકા મરચાં, તો તેનો નીચો ભાવ છે 1150 રૂપિયાથી લઈને તેનું સારી ક્વોલિટીના ભાવ 4200 રૂપિયા સુધી જાય છે. પછી સોયાબીનની વાત કરવામાં આવે તો તેના નીચા ભાવ છે 700 રૂપિયાથી લઈને ઊંચા ભાવ તેના 839 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે સફેદ તલ, તો તેના નીચા ભાવ છે 1500 રૂપિયાથી લઈને સારા ભાવ માલના તેના 2200 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે બાજરીની, તો તેના નીચા ભાવ છે 300 રૂપિયાથી લઈને સારી બાજરીના 441 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે લસણની, તો તેના નીચા ભાવ છે 950 રૂપિયાથી લઈને સારા માલના 1600 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ધાણાની, તો તેના નીચા ભાવ છે 1000 રૂપિયા છે અને ત્યારથી તેના સારી ક્વોલિટીના ભાવ 1935 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે શિંગદાણાની, તો તેના નીચા ભાવ છે 1150 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ચણાની, તો તેના નીચા ભાવ છે 1030 રૂપિયાથી લઈને તેની ઊંચા ભાવ છે 1100 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે મગની, તો તેના નીચા ભાવ છે 1000 રૂપિયાથી લઈને તે સારી ક્વોલિટીના 1700 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે તુવેરની, તો તેના નીચા ભાવ છે 1151 રૂપિયાથી લઈને સારી ક્વોલિટીના 1898 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે મગફળીની, તો તેના નીચા ભાવ છે 1000 રૂપિયાથી લઈને સારા માલના 1275 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ છે 340 રૂપિયાથી લઈને ઊંચા ભાવ તેના 610 રૂપિયા સુધી જાય છે.
પછી આગળ વાત કરવામાં આવે ઘઉં લોકવનની, તો તેના નીચા ભાવ છે 335 રૂપિયાથી લઈને સારા માલના 565 રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરવામાં આવે કપાસની, તો તેના નીચા ભાવ છે 1450 રૂપિયાથી લઈને સારા માલના 1620 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરવામાં આવે જીરાની, તો તેના નીચા ભાવ છે 4000 રૂપિયાથી લઈને સારા માલના 5100 રૂપિયા સુધી આવે છે. જો તમે કોઈપણ ગુજરાત માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટમાં શહેરનું નામ લખીને જણાવો, જેથી અમને કોઈ નવા વીડિયો બનાવવાની માહિતી.